માનવ અધિકાર સુરક્ષા સંગઠન ગુજરાત રાજ્યની ટીમના હોદ્દેદારોએ વિદ્યાર્થીઓની નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિરુદ્ધ અરજી બાબતે વાંસદા પ્રાંત અધિકારી અને મામલતદાર સાહેબ સાથે વાંસદા પોલીસ મથકમાં પીએસઆઈ જેવી ચાવડાને લેખિત રજૂઆત કરી. વિદ્યાર્થીઓના ભાવિ સાથે રમત રમતા Shreeji Institute of Health Science Kharkada અને રાધાકૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ રૂપવેલ સાથે અન્ય નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની તાત્કાલિક કાયદેસર તપાસ જરૂરી. વાંસદા મામલતદાર સાહેબ સાથે પીએસઆઈ જેવી ચાવડાએ ટૂંક સમયમાં તપાસ સાથે કાર્યવાહી કરવાની ખાતરી આપી. વિદ્યાર્થીનીઓએ સંચાલકો પર ગંભીર આક્ષેપો લગાવ્યા. વિદ્યાર્થીઓની રજૂઆત: સંસ્થાના સંચાલકો સમયસર જીએનએમના કોર્સ નથી ચલાવતા. અહીં ગુજરાતીમાં અભ્યાસ અને બેંગ્લોરમાં અંગ્રેજીમાં પરીક્ષા લેવામાં આવે છે. વિદ્યાર્થી પાસે પરીક્ષામાં કોપી કરાવવાના નામે 10-10 હજારની વસૂલાત. 3 વર્ષ પૂરા થયા બાદ પણ કોર્સ પૂરો કરી ઓરિજિનલ ડોક્યુમેન્ટ કબજે કરી પોતાની મનમાનીથી વિદ્યાર્થીઓની પાસે 50,000, 70,000ની ફી વસૂલાત કરી ડોક્યુમેન્ટ પરત મેળવવા 2 લાખની માંગ. ઘણી વિદ્યાર્થીનીઓએ ફી રોકડ રકમથી ચૂકવણી કરી, જેની રસીદ પણ આપવામાં નથી આવી. શિષ્યવૃત્તિની રકમ ઉપાડવા વિદ્યાર્થીઓની પાસબુક સાથે કોરા ચેક કબજે લીધા. ગરીબ આદિવાસી વાલીઓએ પોતાના પેટને પાટા બાંધી પોતાની દીકરીની નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં મોટી રકમની ફી ભરવા છતાં નથી ડિગ્રી કે નથી તાલીમ પૂરી પાડતા છેવટે વિદ્યાર્થીનીઓના સમયનો બગાડ થતા અન્ય વિદ્યાર્થીઓ અન્ય અભ્યાસ માટે અસલ ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે, તો સંચાલકો ડોક્યુમેન્ટ પણ પરત નથી કરતા. ઘણા વર્ષોથી ઘણા વિદ્યાર્થીઓ આવી બોગસ સંસ્થાનો ભોગ બની રહ્યા છે. આ રજૂઆત હ્યુમન રાઇટ્સ એસોસિએશન ફોર પ્રોટેક્શનના ગુજરાત વાઇસ પ્રેસિડેન્ટ ચેતના માહ્યાવંશી, ગુજરાત સ્ટેટ સેક્રેટરી રવિન્દ્ર મહાકાલ, દક્ષિણ ગુજરાત પીઆરઓ અમિત મેસુરિયા, ધરમપુર તાલુકા પ્રેસિડેન્ટ અમૃત ગાવિત, ઉમરગામ તાલુકા પ્રેસિડેન્ટ ભાવનાબેન કામણી, નવસારી જિલ્લા પ્રેસિડેન્ટ હરનિશ લાલાભાઈ પટેલ, પત્રકાર પરિષદ પ્રમુખ અને આદિવાસી પ્રમુખ સુરેશભાઈ પટેલ ધરમપુર સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને હાજર રહી તેમના તરફથી કુલ 18 જેટલી અરજીઓ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિરુદ્ધ આપવામાં આવી છે. તો હવે જવાબદારી અધિકારી આ રેકેટનો પર્દાફાશ કરશે કે કેમ એ હવે જોવાનું રહ્યું. TODAY 9 સંદેશ ન્યૂઝ, દક્ષિણ ગુજરાત બ્યુરો ચીફ અમિત મેસુરિયા.
જી.
નમસ્કાર. અત્રે અમે અહીંયા વાંસદા તાલુકામાં ઉપસ્થિત થયા છે. મારું નામ છે ચેતના મહ્યાવંશી. અમે હ્યુમન રાઇટ્સ એસોસિએશન ફોર પ્રોટેક્શનથી અહીંયા આ વિદ્યાર્થીઓ જોડે જે ઘટના, દુર્ઘટના થઈ છે એના મદદરૂપે ઉપસ્થિત થયા છે. અહીંયા વાંસદા, નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ચાલતી Shreeji Institute of Health Science અને બીજી છે રાધાકિશન ઇન્સ્ટિટ્યૂટ. એ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે અહીંયા ભણતા વિદ્યાર્થીઓ જોડે જે દુર્ઘટના થઈ છે, જે કહેવાય ને તો ભણતરના નામ પર જે ધતિંગ થઈ રહ્યા છે, એમાં આપણા વિદ્યાર્થીઓને ન્યાય મળી રહેવા જોઈએ. જે જોવા જાય તો એક કરપ્શન ચાલી રહ્યું છે, બહુ મોટું રેકેટ ચાલી રહ્યું છે. પૈસાના નામ પર એ લોકોને જે સ્ટડીના નામ પર પૈસા હેઠવાઈ રહ્યા છે અહીં. અને બીજું પણ એ જાણવા મળ્યું છે કે અહીંયા છોકરીઓની છેડતી પણ થઈ રહી છે, જેના માટે અમે સરકારને તથા વાંસદા પ્રાંત ઓફિસર તથા કલેક્ટર સાહેબશ્રી તથા એસપી સાહેબશ્રીને અમારી સૌ બહેનો વતી અને પૂરા ભારત દેશ વતી અમારી નમ્ર નિવેદન છે કે અમને વધારે કંઈ કરવા માટે, છોકરીઓને ન્યાય મળે રહી એના માટે વધારે કંઈ અમે પગલાં નહીં ભરીએ. એના કરતાં તમે શાંતિથી આનું કંઈ સમાધાન નિરાકરણ લાવી આપે. આ ઇન્સ્ટિટ્યૂટ જે ગેરકાયદેસર આવી રીતે કાર્ય કરી રહી છે એને વહેલી તકે બંધ કરીને સખતમાં સખત કાયદાકીય પગલાં ભરવામાં આવે એવી અમારી સહુની માંગ છે. અને જે અહીંયા પૈસાના માંગણી થઈ રહી છે તેનો પૂરેપૂરો હિસાબ જોઈએ છે. જે દીકરીઓનો, જે વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ એ લોકોએ હેઠે કરી દીધા છે, એ ડોક્યુમેન્ટ અમને જો વહેલી તકે નહીં મળશે તો અમે આ કમ્પ્લેન્ટ લઈને અમે મોદીજી સુધી જશું, વહેલી તકે જશું ને આનો ન્યાય અમને જલ્દીથી જલ્દી મળવો જોઈએ.
મારું નામ સુરેશભાઈ બટુભાઈ પટેલ છે. હું આદિવાસી લોક સંગઠનનો પ્રમુખ છું અને આ દીકરીઓ, આ બેન દીકરીઓ અમારી પાસે લગભગ 10 દિવસ પહેલાં આવી હતી અને એમણે એમની રજૂઆત કરી હતી. આપે આવી અમે માંગ સાથે આજે અમે આ લિખિતમાં ફરિયાદ કરી છે અને હ્યુમન રાઇટ્સની ટીમને પણ આજે અમે એટલામાં જ બોલાવ્યા છે.
હું કરિશ્મા પટેલ નવસારીથી. હું અહીંયા વાંસદા તાલુકામાં, નવસારી જિલ્લામાં જે આ ઇન્સ્ટિટ્યૂટ રાધાકિશન કોલેજ જે ઇન્સ્ટિટ્યૂટ ચાલુ છે એમાં સ્ટડી કરું છું. અમને આ સ્ટડીના નામ પર છે ને અમને બોગસ બધું કરાવે છે. સ્ટડી નથી કરાવતા, ખાલી એક્ઝામ આપવા માટે એક વર્ષ લઈ ગયા અમને બેંગ્લોર, કર્ણાટક, અને ત્યાં એક્ઝામ નહીં અપાવીને અને એક્ઝામ અપાવી નહીં અને અમારી સાથે ત્યાં અન્યાય થયો. ખોટા ખોટા અમને જે આઈડી કાર્ડ ને એવું બનાવીને પછી અમને ત્યાં એક્ઝામ અપાવવા નહીં દે અને રૂમમાં બંધ કરીને રાખેલા હતા અને ત્યાંથી અમને લઈ પાછા પરત લાવવા માટે ચોરી છુપેથી લાવ્યા, જાણે અમે કંઈ ગુનો કર્યો એવી રીતે. અમે એટલું ગભરાઈ ગયેલા હતા કે અમે અમારા ફેમિલીને શું કહીએ એમ. અમને આવી રીતે લઈ ગયેલા. પછી અમને પરત લાવ્યા ને અમે એમ કીધું કે અમને એક્ઝામ અપાવી છે કે નહીં, તો કહે છે કે આ વર્ષે તમારી એક્ઝામ નહીં થશે. તો અમે એમ કીધું કે તમારે એક્ઝામ નહીં અપાવી હોય તો અમારા ડોક્યુમેન્ટ જમા કરો કે અમારું ભવિષ્ય નહીં બગડે એમ. તો એ લોકો એમ જણાવે છે કે તમે અમને 3થી 4 લાખ રૂપિયા આપો, જે ડોક્યુમેન્ટ જોઈએ છે, તો તમને તમારા ડોક્યુમેન્ટ પરત કરીએ છીએ. અને અમે ફોન એવું કરીએ છીએ તો એ લોકો રિસીવ નહીં કરે અને ગમે તેવા જવાબ આપે છે સર લોકો. તો અમારે શું કરવું આના પર? અમારું ભવિષ્ય બગડે છે. અમે એ જ તમારા પર માંગણી કરીએ છીએ કે આ અમારા વરસ બગડ્યા છે તેના પર તમે ધ્યાન આપો. અમારી આ જે ડોક્યુમેન્ટ છે અમને પરત જોઈએ અને અમારું આ જે વળતર છે તે બી જોઈએ અને તમે અમને આ જોબ માટે કંઈ બી પ્રયાસ કરો કે અમને કંઈ નોકરી મળે કે કંઈ પણ કરે. અમારા વરસ બગડ્યા છે તે અમે એ લોકો પાસેથી પરત માંગવા કહીએ છીએ કે તમે વળતર અને બધું જ અમને ચૂકવો.
આજરોજ તમે આવ્યા છે, કોને સપોર્ટમાં અને કોના આગેવાનીમાં તમે આ
સુરેશભાઈના થકી આવ્યા છે. અમારો કોન્ટેક્ટ સુરેશભાઈ ને થયો છે, તો એમણે પછી અમને અહીંયા સુધી લાવવાનો પ્રયાસ કર્યો છે. હવે બીજા પણ વિદ્યાર્થી છે, પણ એ ડરે છે કે અમારો ન્યાય થશે કે નહીં થશે, એના માટે બધા સ્ટુડન્ટો હજી બી ઘરે બેસેલા છે. આ બધા બહુ બોગસ બધું ચલાવે છે. તમે એ બધી કોલેજો બંધ કરાવો એ અમે વિનંતી કરીએ છીએ તમને.